Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે, તો આજે આપણે તરબૂચનો જ્યૂસ બનાવીશું, જે ઉનાળાની લૂ લાગવાથી રાહત આપે છે. તરબૂચમાં નાઇન્ટી ટુ પર્સન્ટ પાણી હોય છે, તો તેનો જ્યૂસ પીવાથી આપણે ઇન્સ્ટન્ટ એનર્જી આવે છે. તરબૂચમાં ભરપૂર માત્રામાં ફાઇબર છે, જે પેટમાં થતી સમસ્યામાં રાહત આપે છે. પાચનતંત્રને મજબૂત બનાવે છે. ઇલેક્ટ્રોલાઇટ, કાર્બોહાઈડ્રેટ્સ અને મિનરલ હાઇડ્રેટ શરીરને શક્તિ આપે છે અને થાક અને સુસ્તી દૂર કરે છે. જે લોકો પોતાનું વજન ઓછું કરવા માટે ડાયટ કરતા હોય તે આ જ્યૂસ લઈ શકે છે. તો ચાલો હવે આપણે જ્યૂસ બનાવવાની શરૂઆત કરીશું. જો મારી રેસીપી સારી લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને પાસે રહેલું બેલ બટન દબાવી દેજો, જેથી કરીને મારા નવા વીડિયો તમને મળતા રહે. તો તરબૂચનો જ્યૂસ બનાવવા માટે આવું ફ્રેશ તરબૂચ લઈ અને તેના બે પીસ કરી લેવાના. હવે આ પીસમાંથી તો ચપ્પુથી ફરી તેના બે ટુકડા કરી લેશું અને આ પીસમાંથી આપણે ફરીથી તેના નાના નાના પીસ બનાવીશું. તો આ રીતે ચપ્પુથી નાના નાના પીસ બનાવી અને એની ઉપરની જે છાલ હોય છે અને વ્હાઈટ ભાગ એને દૂર કરી લેશું. તો આ રીતે તરબૂચને આપણે કટ કરશું. આ રીતે કટ કર્યા પછી આપણે તેના નાના નાના પીસ કરીશું. આ રીતે તમારે ચપ્પુ વડે તેના નાના ટુકડા કરી લેવાના. હવે આ ટુકડાને એક બાઉલમાં લઈ લેશું. તો હવે એને ગ્રાઇન્ડ કરવાનો છે. તો આમાંથી આપણે બિયા કાઢ્યા વિના એને મિક્સી જારમાં ગ્રાઇન્ડ કરીશું.
હવે મિક્સી જાર લઈ આ તરબૂચના કટકા તેમાં એડ કરી લેશું અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો આ રીતે આપણે પહેલાં થોડાક ટુકડાને ક્રશ કરીશું અને પછી બચેલ ટુકડા તેમાં એડ કરી ફરીથી ગ્રાઇન્ડ કરી લેશું. તો હવે આપણો જ્યુસ છે સરસ ગ્રાઇન્ડ થઈ ગયો છે. તો એક બોલ લઈ તેના ઉપર મોટો ગળણો રાખી અને આ રીતે જ્યુસને તેમાં નાખી અને આ રીતે હલાવતા હલાવતા જ્યુસને ગાળી લેવાનું, જેથી કરીને તેમાં બીજ છે એ દૂર થઈ જાય. તો આ રીતે આપણે બધા જ જ્યુસને ગાળી લેશું. આ રીતે હલાવતા હલાવતા આપણે જ્યુસને ગાળતું જવાનું. તો જ્યુસ આપણો સરસ ગાળાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે બીજ છે એ દૂર થઈ ગયા છે. તો તેને સર્વ કરવા માટે આપણે ગ્લાસ લેશું અને તેમાં આઈસ ક્યુબ એડ કરીશું. હવે આ રીતે બધા ગ્લાસમાં જ્યુસ ભરી લેશું. જો આ જ્યુસમાં તમારે ખાંડ ઉમેરવી હોય તો થોડીક ઉમેરી શકો છો, તેમજ આમચૂર પાવડર, લીંબુ કે મરી પાવડર કે એડ કરવો હોય તો કરી શકો છો. હવે મેં તેને તુલસીના પાનથી ગાર્નિશ કરેલ છે. તો હેલ્ધી જ્યુસ આ રીતે જ પીવાની મજા પડે છે. તો રેડી છે તરબૂચનો જ્યુસ. તો ઉનાળાની સિઝન ચાલે જ છે, તો ઠંડો ઠંડો આ રીતે જ્યુસ બનાવી અને પીવો, જેથી કરીને તમે સ્વસ્થ અને હેલ્ધી રહો. તો જોયું ને, જ્યુસ બનતા ફક્ત પાંચ મિનિટ લાગે છે.